બાપના દરબારની અંદર ત્રિલોકનો નાથ, બાર બીજનો ધણી, ત્રિલોકનો નાથ, રણુજાનો રાય, દ્વારિકાનો નાથ, જો આપણે એના દરબારની અંદર આપણે બેઠા હોય ને સાહેબ, એટલે મારી માતાઓને એટલું કહું છું કે ખાસ મારી નમ્ર વિનંતી કે આપણે માથે ઓઢેલું હોવું જોઈએ સાહેબ. એટલું યાદ રાખજો કે બાપુ પબ્લિસિટી કરવા કોઈ દાડો આવતો નથી સાહેબ. અમુક કહે છે, શું કહે છે કે બાપુ તમે સ્ટેજ ઉપર ખુલ્લી ચેલેન્જ આલો છો. હા તો આપે જ ને, હવે 10 રૂપિયા એટલે કોઈના લેવા નહીં બેઠો, પછી હાલે તો ખરો જ ને, હાલે તો ખરો જ ને, હાલે તો ખરો જ ને, હાલે તો ખરો જ ને. એટલે મારો એક ફેમસ તમારા પંચમહાલની અંદર આજે બધે મારો એક ડાયલોગ બહુ વધારે ફેમસ છે કે કયો કે બંગાળના વેપારીને હોનાના ભાવની ખબર ના પડે, ખબર ના પડે, ખબર ના પડે. ભાઈ આ હોનું બેઠું છે તમારા સામે, કઈ બગસરું હોય કે પાણી સટાયેલું છે યાર. મારા બાપના દરબારની અંદર તમે બેહો ને સાહેબ, સાહેબ પેલા એટલું યાદ રાખજો કે શાંતિથી બેસી જાજો. કેમ કે તમે બી જોવા આવ્યો પોતાના જ છો, મારા જ છો યાર. એટલે શાંતિથી બેસી જજો કે એકબીજાને લાવો હાલવા દેજો કે આ શબ્દ કોઈને કોઈને અડવો જોઈએ યાર. કે ફોકટનું કરીને જતું રહીશું ને. બે સાથે ગીતા નહીં કેતા કે બે સાથે ભાગવત ગીતા કેવી યાર. શાંતિથી બેસી જજો, બરાબર? બેસી જજો, બરાબર? બેસી જજો, બરાબર? મારા યુવાનો વાઘ છો ને, વાઘ રહેજો યાર, કોઈની સામે ઝૂકવાનું નહીં યાર. કે છે ને બાપુ કે મારો jeshrnopir કોઈ દાડો કોઈની સામે ઝૂકવા નહીં દેતો. સાચી વાત છે ને? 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 સાહેબ ઝૂકવું હોય ને તો તમારા મા બાપને ઝૂકો, બીજા હોય માઈ કોંગલોને ઝૂકવાથી આપણને કશું મળતું નથી સાહેબ. હું કોઈને પર હું ભરોસો કરતો નથી યાર. જો દાડીઓ વાળો પર હું તો સહેજે ભરોસો નહીં કરતો હો, કે તમારું હારું હારું બોલીને જાય ભાઈ, આવો છે ને ક્વાર્ટરો કે સેવો પર વેચાવા વાળો નહીં. એટલે આવો સત્ય બોલશે હો. અને અત્યારોથી પહેલાથી બોલ, મારા બોલવા પહેલા હું એક વાત શબ્દ તમને કહી દઉં કે મારા શબ્દ જેનાથી સહન થતા હોય ને તો જ સાહેબ આ દરબારની અંદર બેસજો. ના ફાવે ને તો શાંતિથી ઘેર તો ગાદલા પોથરીને જ આવ્યા છે તો તઈ જઈને ઊંઘી જવું આપણે ભાઈ, ઊંઘી જવું. એટલે કહેવતમાં છે ને, કહેવતમાં છે ને કે બુઢાને બચ્ચા જન્મે સોના, સિંહણનું બચ્ચું બેઠું છે યાર, બેઠું છે યાર, બચ્ચું બેઠું છે યાર. આ બાપના શબ્દ જો હોભરવાય ને તો કોક સિંહનો કાળજો એવો હશે તો જ હોભરાય ને, હશે તો જ હોભરાય ને. માઈક ઓંગલોથી ને આમરાય, આમરાય, આમરાય.
એટલે એના પર એક શબ્દ તમને કહી દઉં કે કાવતરો કરવા વાળા તો ઘણા બધા હશે, પણ મારા બાર બીજના ધણીનો માથે હાથ હશે ને તો કોઈની ઓકાત નહીં કે આ બાપુનો વાર પણ મોકો થાય યાર. ઘણી જગ્યા પર કહીએ છીએ, પંચમહાલની અંદર અમે જીજે 6 વાળા છીએ સાહેબ, વાળા છીએ સાહેબ, 6 વાળા છીએ. અમને શું કે અમારા જીજે 6 ની અંદર કે પંચમહાલની અંદર બહુ ખતરનાક છે. જોઈ વિચારીને જજે ભાઈ, મરણ જલમ કોઈના હાથ મેં નહીં. જો વિધાતાની લેખની અંદર મેઘ મારનારો જો કોઈ પેદા થઈ જાય ને તો કાલે આ બાપુ આ પાઘડી એના માથે ઉતારીને આજે એના ચરણોની અંદર મૂકી દે યાર. કોઈ છે ખરું? આજે કોઈ એમ કહી દેજો કે આ ભૂવો બેઠો છે, બાપુને ઉડાડ દેવાના છે. હવારમ તો 3.5 દિવસમાં ઉડાડ દો તો આ બાપુ મૂછ નહીં રાખે યાર, બાપુ મૂછ નહીં રાખે યાર. આ ખુલ્લી ચેલેન્જ આલવા વાળો હાવ જ બેઠો છે, એક વાઘ બેઠો છે યાર, એક વાઘ બેઠો છે યાર, એક વાઘ બેઠો છે યાર, એક વાઘ બેઠો છે યાર. અમે સાહેબ અંધારાનો લાવો લેવા વાળા નથી. આવો તો ધોરા દાડે ઉખાડી નોખે, ઉખાડી નોખે, દાડે ઉખાડી નોખે. અને સાહેબ એવું તો હું નહીં બોલું કે કાલે ઉઠીને મારે આ શબ્દથી મારે કોઈની જોડે માફીઓ મોકવી પડે. જો આ મસ્તક ઝૂકતું હશે ને તો એક મારું મા બાપની સામે ને એક મારો ત્રિલોકનો નાથ બાર બીજનો ધણી, એના સિવાય બીજા માય કોંગલાના હોમી આ માથું ના ઝૂકે યાર. અને તમને પણ કહું છું કે મને કઈ પગે લાગવાની જરૂર નથી. એ વિષ્ણુભાઈ આપણને તમને પેલા મારા આવતો પેલા જ કહી દીધું કે એ વાઘ આવવાનો છે અને આ વાઘ આવ્યો જંગલનો બેઠો છે ને, એટલા માટે પહેલેથી હું કહી દઉં છું કે લક્ષ્મી કોઈ દાડો અમારા પર ઉડાડવી નહીં અને કોઈના પર આ લક્ષ્મીને ઉડાડવી. અને હું તો હકીકતમાં કહી દઉં છું, આ સોશિયલ મીડિયાની અંદર જેને કેસ પણ બનાવવો હોય ને આ બાપુ પર બનાવી દેજો. ચમ કે સત્ય બોલવા માટે સેન્ટ્રલ જેલમાં જવું હશે તો જતું રહેશે વટથી યાર, જતું રહેશે વટથી યાર. પૈસા ઉડાડવા વાળો માઈ કોંગલો કહેવાય. કેમ કે એની માં છે ને બીજા પર ઉડારે છે યાર, એની ઇજ્જત આબરૂ એના પર ઉડારે છે. એ હોય ના ઉડારે કોઈ દાડો ઓરિજિનલ હોય, આ બંડલો પડે એટલે પાછા અમે હારું હારું ગઈએ કે ભાઈ તારી જનની તું બેટા આગળ જઈશ, બહુ આગળ વધીશ, તું પૈસા ડોલરો પર કમાશું, આમ કમાશું. ભાઈ જે લક્ષ્મી આપણે ધનતેરસના દિવસ જે એને દૂધથી ધોતા હોય એ માં આપણા પર ઉડે યાર. અને જેના ઘેર જે આપણે ગરીબ હશે એના ઘેર પૂછી જોજે કે 10 રૂપિયાનો એનો મોલ શું છે ને સાહેબ, એને જે ઘેર જઈને પૂછી જોજે. અને જો પૈસાનો જ અભિમાન હોય ને, અભિમાન હોય અને ઉડાડવાનો બહુ અભિમાન હોય ને, તો સાહેબ એક ગૌસર છે, ગૌશાળા છે, અનાથ આશ્રમ છે, કે કોઈના ઘેર ગરીબ છે કે ગમે તેવું છે સાહેબ, એને મદદ કરો ને, એનું નામ મર્દ કહેવાય છે. માઈ કોંગલાવો બીજા પર ઉડાડશો ના, ઉડાડશો ના, ઉડાડશો ના. હું વટતી કેમ બોલું છું કે ભાઈ મારા કોઈ ચાર્જ નહીં, કોઈ મારો કોઈ રૂપિયો નથી, અહીંથી હું એક રૂપિયો પણ નહીં લઈને જવાનો.
ખાલી એટલું કાયદેસર એટલું બોલી જાશું કે સાહેબ હું ગાડી લઈને આવ્યો એનું ભાડું એટલું આલી દેજે, કેમ કે એમાં તો પેટ્રોલ ભરે છે, એમાં કઈ અંતરિયામી બધું નહીં હેરતું યાર, બરાબર ને? કે બાપુને તો હજુ 85 પ્રોગ્રામ છે, અમે કઈ પાછળ ઝાડ રૂપિયું નથી. અને એટલે જ કહું છું કે મને એવું નહીં કહેતો કે બધા મને જ માનો યાર, મને માનવાથી નહીં. બાપુ શબ્દ કોને શોભે? બાપુ શબ્દ એને શોભે છે કે અઢારે વરણ ને અઢારે નાથને એવું લાગે ને કે ઓને બાપ જેવું કહેવા જેવું છે તો જ બાપુ કહેવાનો, નકર કહેવાનો નહીં. માઈ કોંગલાઓ દહનું પીને આયા હોય ને એમ કે હું બાપુ છું, અલ્યા તને કોઈ ના ઓળખે યાર, કોઈ ના ઓળખે. અને પોતાના ગામમાં તો બધા કૂતરા પણ આવાજ બનીને ફરે છે. પારકા પાદર મેં જઈને બૂમ પાડો ને એને કહેવાય મર્દનું ફાડ્યું બેઠ્યું છે યાર. હું તો વટથી બોલવા વાળો છું. કેટલાના હાચું લાગે છે યાર શબ્દ, કેટલાને ગમે છે? હાથ ઊંચા કરજે તો અમને ગમે યાર, ગમે યાર, ગમે યાર, ગમે યાર. અકન જયચંદ જેવા પણ બેઠા હોય છે યાર. દૂધ મેં પણ પોરા કાઢવા વાળા હોય હોય ને હોય. કેમ કે મંદિર આજે જે કર્યું છે અભેટવા ગોમ મંડળ વાળોએ, પણ સાહેબ અડધા પણ એવા હશે ને એ પણ શું કે છે કે મંદિર તો બનાવ્યું છે પણ થોડીક આ ડિઝાઇન રહી ગઈ છે, એટલે અમને ખબર જ હતી કે તું દૂધ મેં પોરા કાઢવા વાળો હતો. જય સાહેબ, જીવનની અંદર તમે કોઈનું હારું ના કરો તો કોઈનું કોઈનું ખોટું ના વિચારશો યાર. વાત સાચી છે ને? વાત સાચી છે ને? વાત સાચી છે ને? વાત સાચી છે ને? જગતની અંદર તમે ખોટું વિચારીને શું મળવાનું? ક્યાં લેકે આએગા ક્યાં લેકે જાએગા રાજા રંગ કે ફકીર, બધું અહીં ને જ રહેવાનું છે ને. બાપુને ફોર્ચ્યુનર લઈને ફર્યું હોય ને તો બાપુના હાથમાં છે. તમારા બૂસ માર્યા હોય ને તો આજે BMW લઈને આવ્યા હોય. આવો કોઈનો બૂસ મારવા આવ્યો નથી. અને હું આવ્યો ને એટલે ભૂવા હોય ને અમુક ખદડાવો, એટલે એમણે બહુ મરસો લાગે યાર. તમને તમારી મુબારક છે, આ રાણો રાણા રીતે જ છે યાર, આને કઈ ફરક નહીં પડવાનો, ફરક નહીં પડવાનો, ફરક નહીં પડવાનો. અને હું બધાયને, મને મારા બાપનો એકલો પાવર નથી, મને 33 કોટી દેવનો વાસ અને બધાયનો એમનો મન પણ પાવર છે યાર. હું બધાયને માનું છું, બાપને પણ માનવી જોઈએ. હું દર મંગળવારે પાવાગઢ હોય તો મારી મા પણ જો ગઢ પર બેઠી બેઠી હસતી હશે કે આજે મારું હાવજ થઈને એક બેઠ્યું છે યાર. આ 16 મહિનાની અંદર આ એક નોમ આ 16 મહિનાની અંદર બનાવ્યું છે. પેલું કહેવતમાં નહીં કેટલું જીવ્યા ને એ મહત્વનું નહીં, પણ કેવું જીવન જીવો છો ને એ મહત્વનું છે. કેમ કે ગધેડો પાવાગઢ પર ચડી ચડીને ઉતરી મરી જાય છે, પણ એમને ઇતિહાસ ના રખાયેલા. માય કોંગલોનો ઇતિહાસ ના હોય, મર્દના જ ઇતિહાસ હોય, ઇતિહાસ હોય, મર્દના જ ઇતિહાસ હોય, મર્દના જ ઇતિહાસ હોય.
જેને બેન કંઈક ખટતું હોય ને, કોઈને ખટતું હોય તો બાપુને સ્ટેજ પર આવીને કહી શકો છો કે બાપુ આ વાત ખોટી છે. પછી કાલે હવારમ જઈને એવું ના કહેતા કે બાપુનું પાછો શબ્દ પૂછવાનો જ હતો. વાઘ જતો રે પછી કૂતરો તો એમ જ કે ભવ ભવ પાછળ નહીં કરી જવાનું, પેલા હોમી સાથે કહી દેવાનું યાર. એટલે પીઠ પાછળ ઘા કરવા વાળો ઓરિજિનલ ના હોય યાર, એ ભેળસેળિયું હોય એ ખબર પડી જ જાય, એ ભેળસેળિયો જ વાતો કરે યાર. અને મારા દરબારની અંદર પહેલા ચોખ્ખી વાત કહું છું કે કોઈ બી આવતા હોય દોરા ધાગા કોઈ દાડા આપણા દરબારમાં ચાલતા નહીં યાર. દોરા ધાગા બધી જે બાંધતીઓ છે ને એમને ચોખ્ખું કહી દો કે શમશોન મેં સાધવા વાળા દોરા ધાગા કરે યાર. 12 મહિનો એ જાય ને પેલું સાધવા. હવે તમારે દિવાળી આવે જ છે ટૂંક સમયમાં, ત્રણ ત્રણ દાડોની મુદતો મારેલી હોય છે ને, મન કેમ નહીં મારી શકતા? મારી લો ને, કોઈના બાપની તાકાત નહીં. આજે બધા કહે છે કે જેસરવાળા બાપુના નામથી આજે વરગાડ પણ જતું રહેતું હોય છે યાર. ખાલી શબ્દ નામ લેવાથી વરગાડ મારા દરબારમાંથી બધું જતું રહેતું હોય. અને તમારા બને તો કારો મગડો જોઈએ, ના ના ધોરું નહીં ચાલે, કારું જ ચાલશે. અને નારિયેળો તો અમે ખૂને ખૂને જોઈએ આટલો બધો, આટલો બધો. સાહેબ જો નડતું હોય ને તો તમારું કર્મ નડે, આપણને બીજું કશું નડતું નથી. અને થોડું આજે યુવાન પેઢીને પણ કહેતો હોય છું કે સાહેબ હાવ જ જીવવું હોય અને વટથી જીવવું હોય અને તમને નશો હોય તો તમારા માવતર તમારા મા બાપનો રાખો, બીજા કોઈનો નશો ના રાખશો સાહેબ. એ 9 મહિના કુખ મેં પાલેલી હોય એની માની ના થાય, આપણી હું થવાની યાર. બાપુ કંટાળી ગયો છે હો લાઈ લાઈ. અને જેસરવાળો બાપુ એવો પેદા થયો છે, લાય લોકી છે ને હાથે પકડી લાવે છે યાર. એવો એમ નહીં કહેતો કે 24 કલાકમાં આવી જશે, આવી રહ્યો આ લોકેશન લઈ આવી જા. અને હું વટથી કહી દઉં છું હો, મળી ગયા પછી છે ને સાહેબ એને પથ્થર બોધીને કેનલમાં જ ફેંકી દેવાની હોય. એમાં ખોવાઈ જ ગઈ છે ને, ખોવાઈ જ ગઈ છે ને, ખોવાઈ જ ગઈ છે ને, ખોવાઈ જ ગઈ છે ને. સાહેબ શેર માટીની ખોટ હોય ને તારે અમારી જોડે આજે એક નહીં કહેતો વાજ્યા મેના મેનુ, એક વાજિયા મેનુ. આજે વાજિયા મેના માટે તમે આજે 12 બીજના ધણી નકરંગ નેજા ધારીની તમે બીજ ભરતા હોય અને વાજિયા મેનુ મારો બાપ 12 બીજનો ધણી ત્રિલોકનો નાથ પૂરું કરે અને 18 વર્ષનું થાય એટલે આપણે માથાની પાઘડી ઉતારીને જતું રહે એટલે ગોમ વચ્ચે આપણાથી મૂછો ના ચડાવાય યાર. એટલે પહેલેથી એટલા માટે કહું છું કે સાહેબ આપણું બરધ્યું હોય ને પહેલેથી નાડવાનું, પાછળથી નહીં નાડવાનું. અને ઓની અંદર હું જો ભાઈ મારા શબ્દ જેને ખોટા લાગતા હોય ને તો મેં પહેલેથી કીધું છે, ના ફાવે તો શાંતિથી, એવું હોય તો થોડી વાર લાઈટ બંધ કરાવી દો, શાંતિથી જતું રહેવાય. પેલું કેવું અજવારામ ના જવાય ને, ના જવાય ને, પેલું એવું થાય કે ઓને મરસો લાગ્યો એટલે જતું રહ્યું. એવું હોય તો 5 મિનિટ લાઈટ બંધ કરાવી દો યાર, શાંતિથી જતા રહો.
ભાઈ, કંજરીની અંદર 10 રિક્ષાઓ પાછળ મારા ફોટા લાગ્યા છે, લાગ્યા છે ને સાહેબ? અડધી રાતે એમને કહેજો કે અમારી જોડે પૈસો નથી, અડધી રાતે અમને આ હોસ્પિટલમાં લઈ જા કે આ ડખો. અને મારી બેન પણ જો અડધી રાતે હેડતી આવતી હશે ને આ બાપુનો ફોટો જોઉં, એ જઈને વાત કરજે કે મારા ભાઈ હું અડધી રાતે એકલી છું, તું મને ઘેર મેળવા આવે. જો ના મેળવા આવે તો આ જેસરવાળા બાપુને એટલે પૂછવો બેકાર છે, પૂછવો બેકાર છે, પૂછવો બેકાર છે, પૂછવો બેકાર. સાલા નામ એસા બનાવો, નામ પર તે કામ હો જાય. શું તમારો પડકારો છે યાર? પછી બોલી જાઉં, સાલા નામ એસા બનાવો, નામ પર તે કામ હો જાય. આ બાપુ એવું નામ બનાવ્યું છે ને સાહેબ, આ બાપુનું નામ પડતો ને બધાના હસતા મુખડા થઈ જાય યાર. મારા માટે કોઈ અખોમનું કોઈ વાલું નથી કે મને મળવાનો કોઈ ચાર્જ નથી સાહેબ, બધા મારા પોતાના જ છો તમે છો ને. હું કોઈને હારા હારા મલમો લગાડવા વાળો નથી હો, કે કોઈને હારું બોલું, કોઈને વાલું વાલું બોલી જવું એ તમને ધન્ય છે. આજે એક વાત કહું કે બાર બીજનો ધની ત્રિલોકનો નાથ કુમકુમના પગલે સોલે પગલે જ્યારે ઉકરતી ડેગે રમવા આવ્યો ને તારે ઉકરતી ડેગે રમેલી. અત્યારે તો ખદડાઓ બહુ ભેગા થઈ ગયા છે. મેં ઘણા બધાને પૂછેલું આપણા દરબાર, મેં પૂછેલું ને, નામ તો નહીં લેતો, એક ભાઈને એવું પૂછેલું કે રામદેવજી ભગવાનનો તને બેટા પડતો છે તો રામદેવજી ભગવાનનો ત્રિલોકના નાથનો ગુરુ કોણ હતો? તો એવો શું બોલ્યો ખબર છે તમને? કે હરજી ભાથી ભાઈ એ તો એનો સેવક હતો. વાડીનાથ બાવો આ રામદેવજી ભગવાનનો ગુરુ હતો યાર. અને એક આશરો હાલવાથી, એક રાત રહેવાથી ગુરુ માનેલો કે કંઠિયો પહેરાવાથી ગુરુ માનાતો નથી. અત્યારે તો ગુરુજી હોય આમંત્રણ પત્રિકા લઈને આવે એટલે પેલું દોન આલે ને, દોન આલે ને ભાઈ. ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એવું કહે છે કે અર્જુન, કામ કરતો જા, ફળતો પાછળ તૈયાર છે, તારે કઈ માંગવા જવાનું જરૂર નહીં. માંગવા જાય ને એ ભિખારી એ ઝોલી લઈને જાય યાર, વગર માંગે મળી જાય ને એ જ તારી સાચી ભક્તિ છે. જેસલ જાડેજો કચ્છનો કાળુડો નાગ, જો પલમાં કર્યો પીર, જો તોરા દે. જો આજે અમુક એવું કહેતા હોય કે આવાય તો કાલે અહીં ફરતેલા ને આવા જરીક વારમાં મહારાજ બની ગયા. સાહેબ, એક હાથે માળા પણ ઝાલવી પડે અને એક હાથે હથિયાર પણ ઝાલવું પડે, પડે ને પડે. કેમ કે સાહેબ આ દોરંગી દુનિયા છે, દૂધમય રહેવા વાળા છે અને દહીંમય રહેવા વાળા છે, એટલે આપણે હોય એમ જ રહેવું પડે યાર.